સુરતનો હીરા ઉદ્યોગ હાલ મંદીનો સામનો કરી રહ્યો છે, ત્યારે કાપોદ્રા વિસ્તારમાં આવેલા હીરાના કારખાનામાં એક રત્ન કલાકારે શિસ્તપૂર્વક બદલો માર્યો હતો. સારી ક્વોલિટીના ગુણવત્તાવાળા હીરા બદલી 1.5 લાખથી વધુની છેતરપિંડી કરી હતી. સમગ્ર ઘટનામાં શંકા જતા સીસીટીવીના આધારે હીરાનો બદલો મારનાર રત્ન કલાકારને ઝડપી લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલા એક હીરાના કારખાનામાં સરીન ડિપાર્ટમેન્ટમાં કામ કરતા રત્ન કલાકાર દ્વારા કારખાનાના માલિકોનો વિશ્વાસ કેળવી વિશ્વાસઘાત કરવામાં આવ્યો હતો. સારી ક્વોલિટીના હીરા બદલી હલકી ગુણવત્તાના હીરા પધરાવતો હતો. હીરામાં વજન ઓછું આવતા માલિકને શંકા ગઈ હતી. શંકાના આધારે કારીગર બિપિન સેલડિયા પર નજર રાખવામાં આવી હતી. સીસીટીવીમાં શંકાસ્પદ હિલચાલ જોવા મળતા હીરાનું વજન ચેક કરાયું હતું. વજન ઓછું આવતા કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં 1.5 લાખના હીરા બદલી લેવાયાની ફરિયાદ બિપિન સેલડિયા સામે નોંધાઈ છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.